ટેસ્ટ બી મસ્ત છે.
સવારના ટાઈમે જોબ કરું છું. જોબ કરીને પછી જ્યારે અહીંયા ફ્રી થઈ જાઉં તો ફ્રી ટાઈમમાં મારે કરવું શું? તો વિચાર આવ્યો કે ખાણીપીણીનું રાજકોટમાં પબ્લિક એટલું બધું ખાણીપીણી માટે થઈને હોય છે, તો થયું કે ચલો ને ખાણીપીણીનું કંઈક કરીએ. એટલે પાણીપુરીનો વિચાર આવ્યો. હોય તો છોકરાને વીસ રૂપિયા આપ્યા કે ત્રીસ રૂપિયા આપ્યા કે જ્યાં વાપરવા માટે. તો એમાં કે પબ્લિકને ધ્યાનમાં રાખીને કે લો બજેટમાં સારી ક્વોલિટી ને ક્વોન્ટિટી આપણે આપી શકીએ ને એના માટે.
ટેસ્ટ બી મસ્ત છે.
અને ખાસ તો આ જલજીરા નાખે છે, એ ટેસ્ટ આવી જાય.
મારું નામ દેવલ છે. મારે panipuri સેન્ટર જે છે એનું નામ દેવશ્રી panipuri છે. રેલનગરના એંસી ફૂટના રોડ ઉપર આવેલું છે. બાજુમાં જ ભારતનો પેટ્રોલ પંપ છે, એની બાજુમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સ છે. ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં બાપા સીતારામ સોડા છે, એની એક્ઝેક્ટ સામે દેવશ્રી panipuri. મેં માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સ કરેલો છે. હું એક કોલેજમાં જોબ કરું છું એઝ અ લાઇબ્રેરિયન અને એક યુનિવર્સિટીમાં કાઉન્સેલર છું. જોબ કરીને પછી જ્યારે અહીંયા ફ્રી થઈ જાઉં તો ફ્રી ટાઈમમાં મારે કરવું શું? તો વિચાર આવ્યો કે ખાણીપીણીનું રાજકોટમાં પબ્લિક એટલું બધું ખાણીપીણી માટે થઈને હોય છે, તો થયું કે ચલો ને ખાણીપીણીનું કંઈક કરીએ. એટલે પાણીપુરીનો વિચાર આવ્યો. Panipuri સ્ટાર્ટ કરી. સ્ટાર્ટિંગમાં આટલું બધું મારે નહોતું, ખાલી મેં panipuri સ્ટાર્ટ કરી હતી, સેવપુરી ને dahipuri. પછી ધીમે ધીમે એટલો સારો રિસ્પોન્સ મને મળ્યો કે મેં એના પછી લીંબુ મસાલા પણ ચાલુ કરી છે, ચીઝ પૂરી ચાલુ કરી છે, એ ભેળ ચાલુ કરી છે, ખામોરા ચાલુ કર્યા છે અને સારો એવો પબ્લિકનો રિસ્પોન્સ છે. મારા પાણીનો પબ્લિક ટેસ્ટ એ લોકોને વધારે કહે છે કે ઘર જેવું જ પાણી છે, એટલે પાણી માટે થઈને એ લોકો panipuri પણ ખાય છે. પછી આ બટેટાનો મસાલો છે, મસાલાની અંદર મારો સિક્રેટ મસાલો નાખેલો છે, ચણા છે, રેગ્યુલર panipuri છે. Panipuri માટે આનું રેગ્યુલર પાણી છે, જે આદુ, લીંબુ, મરચાં, ફુદીના, પાલક, કોથમરી એનાથી ને બને છે. સૌથી પહેલાં ગ્રીન ચટણી આવશે, પાણીપુરીનું તીખું પાણી કરું છું, દહીં થોડું સીટ, અમારો સિક્રેટ મસાલો છે.
ડુંગળી ખા. પાણી કેવું લાગે છે તમને?
બહુ મસ્ત છે, ટેસ્ટ બી મસ્ત છે, ઘર જેવું એમ ફીલ થાય એમ.
હા હા
અને પાછો એ ભી મિનરલ વોટરમાંથી બેસ્ટ છે.
હા, મિનરલ વોટરમાંથી ને નેચરલ, એમાં ફુદીનો, પાલક ને એ બધું રેગ્યુલર અને હેલ્થ અને હાઇજીનને રિલેટેડ જ હું બનાવું.